જગતજનની મા જગદંબાની આરાધના પર્વ નવરાત્રિના પ્રથમ દિવસે સુરતના પૌરાણિક અંબાજીના મંદિરમાં ભક્તોની ભારે ભીડ ઉમટી હતી. વિવિધ મંદિરોમાં મહાઆરતી, પૂજા, હવન સહિતના ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જગતજનની માં જગદંબાની આરાધના પર્વ નવરાત્રિની આજરોજ શરૂઆત થતાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું. સુરતના પૌરાણિક અંબાજી મંદિરે વિશેષ આયોજનો મંદિરમાં કરવામાં આવ્યા હતા. મા અંબાના અલૌકિક શણગારથી ભક્તો ભાવવિભોર થયા હતા. બોલમાડી અંબે, જય જય અંબેના નાદથી મંદિર પરિસર ગુંજી ઉઠ્યું હતું. ભક્તોએ શ્રીફળ, ચુંદડી અને પ્રસાદ મા અંબાને અર્પણ કરી ધન્યતા અનુભવી હતી.
આજે પહેલું નોરતું, તો આપણે કઈ પ્રકારની વ્યવસ્થા કરી છે મંદિરમાં?
પહેલાં નવરાત્રએ ભક્તોને રેલિંગ લગાવવામાં આવી છે, પાણીની સગવડ કરવામાં આવી છે, તેમજ પ્રસાદ કોઈ બી એ લોકોને ધક્કાધુક્કી નહીં હોય એ માટે બધા ભક્તોની સગવડ કર્યા. અમારા સ્વયંસેવકો બધા જ ધ્યાન આપે છે. અમે પાર્કિંગની પણ સગવડ કરી છે કે ઉંમરલાયક વડીલો, સિનિયર સિટીઝન હોય એ ચાલી નહીં શકે એટલે અમે ભાડે રાખીને પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી છે. જેટલી બનતી હોય એટલી અમે પાર્ક ભક્તોને માટે આગ્રહથી અમે કરીએ છીએ કે એને સુવિધા મળે ને હજારો ભક્તો લાખોની જગ્યામાં આવે, હજારો આવે, મા એમને આશીર્વાદ આપે ને ખૂબ ધન્યવાદ લઈ બને, એ લોકોનું આરોગ્ય સારું રહે અને આશીર્વાદ લઈને જાય.